જય ગિરનારી મિત્રો. મિત્રો, કદાચ તમને એવું ખ્યાલ નહીં હોય કે ભારતમાં 40% લોકો એવા છે કે જેને કબજિયાતનો પ્રશ્ન છે. તો કબજિયાત છે ને એ આમ જોઈએ તો કોઈ બહુ એવો ભયંકર રોગ નથી, પણ છતાં પણ લોકો એનાથી ખૂબ પીડાય છે, ખૂબ એટલે ખૂબ. તો આજે આપણે એક એવો ઘરેલું પ્રયોગ, પહેલા તો આપણે એવો પ્રયત્ન કરશું કે તમને કબજિયાત થાય નહીં. બીજું કે બીજો પ્રયત્ન એવો કરશું કે કબજિયાત કદાચ હોય તમારે તો એ દવા વગર કેમ મટે ને એનો બીજો પ્રયોગ, અને છતાં કોઈને કબજિયાત ન મટે તો ત્રીજો પ્રયોગ, એનો ઉપાય પણ બતાવીશ. ખાસ વિડીયો અંત સુધી જોજો, તમને કબજિયાતની પૂરી ડિટેલ દવા વગર પણ મટાડતા તમને શીખવીશ, બરાબર? એટલે આપણે અહીંયા લખ્યું છે કે કબજિયાત માટે તમે શું ધ્યાન રાખવું. પહેલા ધ્યાન રાખવાના ઉપાય, એટલું ધ્યાન રાખો ને તો ઘણા માણસોને કબજિયાત મટી ગઈ જડમૂળમાંથી, અને છતાં ન મટે તો આપણે ઉપાય તો આપવાના જ છીએ, બરાબર ને? ઉપાય પણ કેવો છે ખબર? નોર્મલ, કોઈ આડઅસર વગરનો. રેડી? સારું, વિડીયોને હવે શરૂઆત કરીએ કે કબજિયાત કોઈ વ્યક્તિને થયું હોય તો પેલી વસ્તુ એમાં શું ધ્યાન રાખવું? તો પેલી વસ્તુ એ ધ્યાન રાખવામાં આવે છે કે ખાધા પછી પાણી ન પીવું, સૌથી મહત્વનો પોઈન્ટ, બરાબર? ખાધા પછી ઘણા લોકો આમ તો જોઈએ તો 50-60% ટેવ હોય છે ખાધા પછી પાણી પી. તમે ખાધા પછી અડધી કલાક પાણી ન પીતા, કોકડો કરી નાખવાનો, મોઢામાં જે હોય તમારું કોકડો કરીને પીવાનું નહીં, બરાબર? આ ખાસ ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે ખાવા સમયે ખાધા પછી ચા, કોફી અથવા કોઈ પ્રકારનું કોલ્ડ ડ્રિંક પીવાનું નહીં. કોલ્ડ ડ્રિંક તો જો કે પીવાય જ નહીં, આવું જિંદગીમાં ન પીવાય, બરાબર? એક પ્રકારના એસિડો ખોટા પેટમાં નાખવા મિત્રો, બરાબર? એટલે ચા, કોફી અને કોલ્ડ ડ્રિંક નહીં પીવાનું, અથવા તો એની સાથે પણ નહીં પીવાનું. ઘણા લોકોને મેં જોયા છે હોટેલમાં, બરાબર, એ ખાતા હોય ને એની સાથે કોલ્ડ ડ્રિંક પણ હોય, ભેગું જ હોય કોઈ પણ વસ્તુની, બરાબર? એટલે આ ખાસ ખાસ એ ખૂબ ખરાબ ટેવ છે, એટલે ધ્યાન રાખવું, ચા કોફી ડ્રિંક લેવાનું નથી અને પાણી પણ પીવાનું નથી ખાધા પછી તરત. રેડી? સારું. બીજી વસ્તુ છે ખાવા સમયે બોલવું નહીં. હવે તમને એમ થાય કે બોલવા વગર થોડું હાલે, હું ઈ બોલવાની વાત નથી કરતો. દાખલા તમે એમ કહો ભાઈ અહીં ચટણી આપો તો એ વસ્તુ નહીં, પણ ઘણા લોકોને કેવી ટેવ હોય ખબર, એ ખાતા જાય પણ એની buck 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 આમ સતત ચાલુ હોય. એક આપણે કઈ મોઢે માખી પણ ન બેહવા દે, માખી ઉડી જાય એટલી બોલતા હોય. એટલું બોલાય નહીં. કદાચ કઈ જરૂર પડે, કઈ ઇમરજન્સી હોય તો કહેવાય ભાઈ લાવો તો તરીકા એક વસ્તુ, એ વસ્તુ બોલ્યું કહેવાય નાનું એવું. આ તો સતત વાતો કરવી અલક મલક ને ઉખેર્યો, એ નથી કરવાનું. રેડી? આ એક ખાસ ધ્યાન રાખજો, એ પણ કબજિયાત ઉપર અસર કરે છે, એટલે પાચન ન થાય મળતો. આવું તમે આમ ઝટપ ઝટપ ખાઈ લો ને.
ત્રીજી વસ્તુ છે, ખાવામાં બધું મિક્સિંગ નહીં કરવાનું. મતલબ હું કે ઘણા લોકોને કેવું કેવું, બર્ગર ખાય, પાણીપુરી ખાય, સમોસા ખાય, ઢોસા ખાય, વળી જલેબી ખાય, વળી કંઈક આમ બીજું અન્ય આમ બધું મિક્સિંગ કરે, એટલે તમારા પાચન તંત્ર કન્ફ્યુઝ થઈ જાય, તમારી બોડી શું થઈ જાય, કન્ફ્યુઝ થઈ જાય. હવે આનું કઈ વસ્તુ પચાવવી ને કઈ વસ્તુ ન પચાવવી. આવું ઘણા લોકો છે ને મિક્સિંગમાં બહુ ખાતા હોય. આવું જે મિક્સિંગમાં, અતિ મિક્સિંગમાં જે લોકો અતિ હો, હું બોલું છું અતિ અતિ મિક્સિંગમાં ખાતા હોય ને એને પછી બહુ યોગ્ય પાચન ન થાય, કબજિયાત થઈ જાય, બરાબર? આવું બની શકે. આ બધી નાની નાની વસ્તુ ધ્યાન રાખવી, બરાબર? આ જો શું ધ્યાન રાખવું એ વસ્તુ છે. અને પાંચમી વસ્તુ છે, ખાધા પછી તરત સૂઈ ન જવું. રેડી? ઘણા લોકોને એવી ટેવ હોય છે કે સાંજે ખાઈ લીધું 9 વાગે સીધો ખાટલો પકડી લે, સૂઈ જાય. અથવા બપોરે ખાધા પછી તરત એમ કે ભાઈ મારે 2 મિનિટ હું તરત નહીં સુવાનું. ખાધા પછી કમસે કમ અડધી કલાક જવા દેવાની, બરાબર? અને ખાધા પછી ખરેખર એવું હોય ને તો 5-10 મિનિટ વજ્રાસનમાં બેહો. હું અહીંયા ફોટો મૂકું છું વજ્રાસન કેવી. ખાધા પછી એક જ આસન કરી શકાય, એ વજ્રાસન. રેડી? એટલે ખાધા પછી એવું હોય ને તો થોડીક વાર વજ્રાસનમાં, એટલે પાચન યોગ્ય થશે મિત્રો. ખાલી આપણે બેસવું, ટીવી જોતા જોતા એમને બેસતા હોય એવી રીતે બેસી જવાનું. રેડી? આ એક કરી શકાય એવો ઉપાય છે. એટલે ખાધા પછી તરત સૂઈ ન જવું. અને ઘણા લોકો ખાધા પછી તરત હાલવા નીકળી જાય છે, તરત નહીં હાલવા નીકળવાનું. ખાધા પછી અડધી કલાક પછી ચાલવાની છૂટ છે, પણ કેવી રીતે ખબર? ઝડપથી નહીં, ખાલી આમ આરામથી આમ ન બધું મજા કરતા ટહેલતા હોય, ધીમે ધીમે બધું જોતા જાણતા આ રીતે થોડા થોડા હાલતા હોય, એવી રીતે હાલવાની છૂટ છે. દોડ્યા જાઉં, દોડી આવું, દોડ્યા જાઉં, એ યોગ્ય નથી હો ખાધા પછી, બરાબર? ખાધા પછી ફરવાની છૂટ છે, ટહેલવાની છૂટ છે. રેડી? સારું. ખાધા પછી સૂવું નહીં, આ ખાસ ધ્યાન રાખવું. પછી છે છઠ્ઠી વસ્તુ. હવે થોડાક ઉપાય ઉપર જઈએ. જેને કબજિયાત હોય ને એને એક આ ઉપાય કરવાનો છે કે પોતાનું વાસી મોઢાની લાળ હોય ને, વાસી મોઢાની લાળ, એને બહાર કોઈ દી થૂકવાની નહીં, એને પી જવાની, બરાબર? પણ પીવામાં શું કરવાનું ખબર? ગરમ પાણી કરવાનું સવારમાં. જેને કબજિયાત છે એની વાત કરું, ગરમ પાણી કરવાનું. રેડી? ગરમ પાણી કરી એક ગ્લાસ અને વાસી મોઢામાં જે થૂક છે ને એ સાથે પાણી પી જવાનું. રેડી? એક ગ્લાસ ખૂટે તો એક અને બે ખૂટે તો બે. ગરમ હળવું પીધા જવું, ગરમ પાણી પી લેવાનું હો. બહુ અતિ ઉપયોગી વસ્તુ છે મિત્રો, તમે એકવાર ટ્રાય કરજો. જેને કબજિયાત હોય ને, હળવો કબજિયાત, બે બે ગ્લાસ ગરમ પાણી પીતા જાઓ વાસી આ મોઢાની લાળ સાથેનું, તમને અદ્ભુત ફાયદો થશે એનાથી. રેડી? અને બીજું કે સવારમાં તમે આ પાણી પી લીધું ને પછી તમારે બાથરૂમ જવું હોય, લેટ્રિન કરવા જવું હોય, એ પહેલા છે ને થોડીક આમ હળવી કસરત કરી લેવી. દાખલા તરીકે આવી રીતે હાથ હલાવી લેવા, ઉઠબેઠ થોડીક કરી લેવી, થોડીક આમ બધી થોડુંક. હા મિત્રો, હળવી કસરત કરીને તમે જશો ને એટલે વ્યવસ્થિત તમને પ્રેશર આવશે અને તમને કબજિયાતનો પ્રશ્ન ઘણો બધો સોલ્વ થઈ જશે.
હા મિત્રો, મેં તમને છે ને નાના નાના બધા ઉપાયો બતાવ્યા અને આ ઉપાયો તો છે, પણ કબજિયાત ન થવા દેવાના પાછળ જો તમે આ બધું ભાગ ભજવે છો, આવું બધું કરતા હોય ને, મેં કીધું એવું કરતા હોય તો ઘણીવાર કબજિયાત થાય છે. આ થોડું થોડું ધ્યાન રાખવાની મેં બાબતો કીધી. અને કબજિયાત નોર્મલ કબજિયાત હોય તો આ બધું કરશો ને એટલે મટી જશે. પણ જેને હેવી કબજિયાત છે એના માટેનો ઉપાય હવે બતાવું તમને, બરાબર? ખાસ વિનંતી છે મિત્રો, મહેનત પસંદ આવે તો એક લાઇક આપજો. દરરોજ કહીએ છીએ, આમ તો તમે આપો છો એવું કંઈ નથી. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ ખાસ કરજો. હા, સબસ્ક્રાઇબ કરવાથી આવા અવનવા વિડીયો મળતા રહેશે. આપણા એક ખાસ કોમેન્ટ જે દરરોજ કરે છે એમાંના એક મિત્ર છે સાગર, સાગરભાઈ, એની ચેનલમાં નામ છે સાગર લખેલ છે. એને મિત્રો 73 વાર કોમેન્ટ કરી છે. હું અહીંયા ફોટો મૂકું છું, બરાબર? એમ તમે પણ અસંખ્ય અસંખ્ય લોકો જોકે કોમેન્ટ પણ દરરોજ કરે છે, લાઇક પણ કરે છે વિડીયોને અને સબસ્ક્રાઇબ પણ. અને એના આપણે એક એકના દરરોજ અહીંયા ફોટો મૂકીએ છીએ, બરાબર? તમે પણ મિત્રો દરરોજ લાઇક જરૂરથી આપજો. તમારું પણ આપણે ક્યારેક ક્યારેક દરરોજ મિત્રોનો ફોટો મૂકતા રહેશું. ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે આપણે ઉપાય તરફ જઈએ છીએ. ઉપાય શું કરવો? ઉપાયમાં તમારે મિત્રો એક જ ફળ લેવાનું. મેં તમને હેડિંગમાં કીધું કે આ એક કટકો ખાઈ લ્યો. એ કટકો કયો ખબર? હરડેનો. હરડે નામનું એક બેસ્ટ ફળ, આયુર્વેદનું શ્રેષ્ઠ, જેને આયુર્વેદમાં જેને મા સમાન કીધી છે હરડેને. એ હરડે છે ને બહુ ઉત્તમ છે મિત્રો. હવે તમારે શું કરવાનું છે એ તમને કહી દઉં. આખી હરડે લઈ આવવાની છે, મોટી આખી હરડે. યાદ રાખજો મારા શબ્દ, મોટી આખી હરડે લઈ આવી અને એને સાથે બીજી વસ્તુ કઈ લેવાની ખબર? દિવેલા તેલ, એરંડિયું તેલ, બરાબર? એરંડિયું દિવેલા તેલ જેને કહેવાય ને એ આવશે. હવે એક લોઢી લેવાની. લોઢી આપણે હોય ને લોખંડની, એમાં એરંડિયું થોડુંક તેલ નાખી દેવાનું, 1-2 ચમચી. પછી જે તમે લઈ આવ્યા ને આખી હરડે 100 ગ્રામ લઈ આવ્યા, એને થોડીક વાર ફ્રાય કરી લેવાની 2-4 મિનિટ, બરાબર? ફ્રાય કરી અને પછી એને ખાંડશો ને એટલે એ આમ ફાટી જશે, અંદરથી ઠળિયો નીકળી જશે. ઠળિયો કાઢી નાખવાનો, ઠળિયાનો ઉપયોગ નથી કરવાનો. અને જે વધ્યો છે ને માલ, બરાબર, જે છાલ વધી ને ઉપરને, એનો પછી મિક્સરમાં તમે અથવા તો ખાંડીને ગમે એમ ભૂકો કરી નાખજો. રેડી? ચૂર્ણ વ્યવસ્થિત બનાવી નાખજો. આ ચૂર્ણ તમારે જેને હેવી કબજિયાત હોય, હેવી અતિ, એને 1 ચમચી ડોઝ યાદ રાખજો. ગરમ પાણી સાથે લેવાનું છે, ખાસ યાદ રાખજો, ગરમ પાણી સાથે, બરાબર? સવારમાં ઉઠી અને ગરમ પાણી સાથે 1 ચમચી આ, સાંજે સુવા ટાઈમે ગરમ પાણી સાથે 1 ચમચી આ. હેવી હોય એનો યાદ રાખજો શબ્દ. નોર્મલ કબજિયાત હોય એને અડધી ચમચી. જેને નોર્મલ કબજિયાત હોય એને કેટલી? અડધી ચમચી લેવાની. અને જેને કબજિયાત હાવ નામ માત્રની છે, જરી જરી, બરાબર, એને ચોથા ભાગની ચમચી રોજ લેશો ને સવારે ઉઠીને, તો તમને જિંદગીમાં પેટના રોગ નહીં થાય. કઈ રોજે લઈ શકો એવું કઈ નથી, કે આ એવી બધી હરડે કઈ ભયંકર વસ્તુ, નોર્મલ વસ્તુ છે. હું રોજ લઉં છું. ચોથા ભાગની ચમચી લેવાની, ચમચીનો ચોથો ભાગ એટલો ચપટી લઈ ગરમ પાણી પી લેવાનું અને બસ, ઉત્તમ, ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે આ. બરાબર મિત્રો, આ તમારી જીવન જરૂરિયાત વસ્તુમાં તમે જરૂર સામેલ કરજો હરડેને. મારી એવી વિનંતી છે, દરરોજ લો થોડી થોડી થોડી, જેથી કરીને તમારા પેટના રોગો, ગેસ, કબજિયાત બધામાં રાહત થઈ જશે. હા, બરાબર, ઉત્તમ વસ્તુ છે. સારું મિત્રો, મહેનત પસંદ આવી હોય તો કોઈ આયુર્વેદના રસિક માણસો હોય ને એના વિડીયો જરૂર શેર કરજો. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.